Hello friends, Bhavana ni rasoiમાં તમારું સ્વાગત છે. શ્રાદ્ધ શરૂ થઈ ગયા છે, તો હું આજે તમારી સાથે ઓછી મહેનત અને ઓછી ઝંઝટ વગર બનતા દૂધપાકની રેસીપી તમારી સાથે શેર કરીશ. તો ચાલો દૂધપાકની રેસીપીની શરૂઆત કરી લઈએ. અહીંયા મેં થોડા કાજુ લીધેલા છે અને કેસર છે. એક વાડકીમાં આપણે બાસમતી ચોખા છે, બે ચમચી જેટલા ઉમેરી દઈશું. ચોખાને આપણે ગરમ દૂધમાં થોડી વાર માટે પલાળી દઈએ. કાજુમાં પણ ગરમ દૂધ ઉમેરી દઈશું, કેસરમાં પણ ગરમ દૂધ ઉમેરી દઈશું. આપણે ગેસ ઉપર એક કઢાઈ મૂકી દીધી છે. હવે એમાં ઘી ઉમેરી દઈએ. કઢાઈને સરસ ઘીથી ગ્રીસ કરી દઈએ, જેથી આપણા દૂધપાક છે એ નીચે ચોંટે નહીં. એક લીટર ફૂલ ફેટવાળું દૂધ લીધેલું છે એ ઉમેરી દઈશું. દૂધને સતત હલાવતા જઈશું અને બરોબર એક ઉભરો આવે ત્યાર સુધી ઉકાળીએ. ફ્રેન્ડ્સ, આપણું દૂધ સરસ ઉકળી ગયું છે. હવે એમાં જે દૂધમાં પલાળીને રાખેલા ચોખા એને ઉમેરી દઈએ. હવે સરસ પાંચ મિનિટ સુધી એને ઉકળવા દઈએ. આપણે એક મિક્સર જાર લઈ લીધું છે, એમાં પલાળીને રાખેલા કાજુ ઉમેરી દઈશું. એક વાટકી મિલ્ક પાવડર ઉમેરી દઈશું. હવે આપણે આને એક સરસ સ્મૂથ પેસ્ટ બનાવી લઈએ. હવે જે પેસ્ટ કરીને રાખી છે એ આપણે આમાં ઉમેરી દઈએ. આનાથી આપણો દૂધપાક એકદમ થીક અને ટેસ્ટી બનશે. કેસરવાળું જે દૂધ કરીને રાખેલું છે એ ઉમેરી દઈશું. જાયફળનું પાવડર કરીને ઉમેરીશું. ઇલાયચી પાવડર ઉમેરીશું. હવે આપણે ખાંડ ઉમેરીશું. ખાંડ તમે જે પ્રમાણે ગળ્યું ખાતા હોય એ પ્રમાણે ઉમેરવાની. હવે આપણે એમાં ડ્રાયફ્રૂટ્સ ઉમેરી દઈએ. બદામ છે, ચારોળી ઉમેરીશું. હવે લાસ્ટમાં પિસ્તા ઉમેરી દઈશું. આપણો દૂધપાક બનીને તૈયાર છે. હજુ બે મિનિટ સુધી એને ઉકળવા દઈએ, પછી એને સર્વિંગ બાઉલમાં સર્વ કરી દઈએ. ફ્રેન્ડ્સ, આપણો કેસર dryfruit dudhpak બનીને તૈયાર છે. તમને આ રેસીપી કેવી લાગી છે એ કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મારો વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.